જામનગરના ધ્રોલ તાલુકાના મુખ્ય મથક ધ્રોલના સ્થાપક ડાડા શ્રી હરધોળજીની 426મી પુણ્યતિથિ નિમિત્તે બેડ મુકામે કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં હવન અને મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. રાજાશાહી સમયના ધ્રોલ રાજ્યના સ્થાપક શ્રી હરધોળજી યુદ્ધમાં ઘાયલ થયા બાદ તેમને બેડ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમણે અંતિમ શ્વાસ લીધો હતો. આજે પણ તેમનો પાળિયો બેડ ખાતે આવેલો છે.
અમારા ધ્રોલના સ્થાપક રાજવી સ્વર્ગસ્થ હરધ્રોલસિંહ બાપુ ના અહીંયા મીઠોઈ ખાતેના યુદ્ધમાં દગાથી એને ઘાયલ કરવામાં આવ્યા અને અહીં બેડ ખાતે એને સારવાર માટે લેવામાં આવતા અહીં શહીદ થયા. અને એની યાદમાં એનું જે સમાધિ સ્થાન છે ત્યાં દર વર્ષે અમારો ધ્રોલનો હરધ્રોલ રાજપૂત ભાયાત સમાજ છે એ પૂજ્ય હરધ્રોલસિંહ જાડેજાની સ્મૃતિમાં અહીંયા શ્રદ્ધાસુમન અર્પવા માટે છેલ્લા 26 વર્ષથી આ એકત્રિત થાય છે.
કેમ કે આ માત્ર એ મંદિર જ નથી, પણ અમારું આ એક દેવસ્થાન પણ છે.
બધા બધા ભાઈઓને વિનંતી, થોડી વાર બેસો. 5 જ મિનિટ બેસવાનો છે, કાર્યક્રમ
એને શીશ નમાવીને અત્યારના એક સંકલ્પ અમે કરીએ છીએ કે યુવા પેઢી એ શિક્ષિત, દીક્ષિત, વિકસિત અને રક્ષિત થાય.
પ્રસાદ એ લેવાનો છે. બાપુની બાઈટ પીધી છે, પ્લીઝ બેસો. આપણું કોઈ સ્થાન ન છોડો, વિનંતી.